મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય ગિરનારી.
જય ગિરનારી.
તો આપણે અહીંયા સુતા હતા ને હવે આપણે હવાર થઈ ગયું છે. જવો બધા ચા પાણી ચા પાણી પી લીધા છે આપણે. હવે આપણે આગળ હાલ્યા જઈએ છીએ ગિરનાર બાજુ. ટાઈટ બહુ પડે છે અહીંયા. કમલેશ કાકાને બહુ ટાઈટ હોય એટલે કોટ પહેરી લીધો છે. મને ટાઈટ હોય નહીં,
ટાઈટ હોય નહીં ભાઈ, ડાઉન ટાઈટ હોય નહીં.
ભાઈ, ટાઈટ હોય નહીં, ભાઈ ઉઘાડા પગે હેલા જાય.
પછી ભરેલ દે નહીં ભાઈ, ડાઉન નહીં, દાઢી ખખડી જાય.
ચાલો હવે મળીએ પછી. આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અટાણમાં. ગાડી દસ નવ દસ વાગ્યે પછી આપણે લીલી પરિક્રમા જવાનું છે અંદર જંગલમાં.
આપણા બે માણસો આવી
છે આપણા માણસો આવે છે, અડધા બાકી છે, આમ બીજા આવી જાય, બધા ભેગા થઈ જાય પછી જઈએ અંદર. ચાલો હવે મળીએ પછી. જય ગિરનારી. હાલો માહે ગિરનાર તો ડુંગરો દેખાય છે અને બધા પબ્લિક હજી ચાલુ જ છે આવવામાં, કઈ ઘટે નહીં. હે આપણા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે અને ટાઈટ બહુ પડે છે.
લઈ લે તો
આપણે હવે નાસ્તો કરી લઈએ. હાલો ગિરનારમાં. ત્યારે હવે આપણે કોળી સમાજની વાડી ખાલી થઈ ગઈ છે. આવ બધા વહી ગયા છે પરિક્રમા કા કરવા, અને હવે અમારે આગળ હવે નીકળવાનું છે.
હા, અમે જવાના છે.
તો મિત્રો, ભવનાથમાં દરેક વસ્તુ બધા સ્ટોલ લાગેલા છે, કંઈ પણ લેવું હોય તો લઈ શકો છો. રાત્રે આપણે આ વાડીમાં સૂતા હતા અહીંયા, અને પાછા અહીંયા અને પાછા અહીંયા આપણે આવ્યા છે. તો અહીંયા જો મિત્રો, સૌથી અહીંયા આપણે ઉતારો છે ને, અહીંયા બધી પબ્લિક રાતે સુવા માટે જગ્યા છે અને અહીંયા બધા સૂતા હોય છે. અને અહીંયા જુઓ ધૂન ચાલુ છે અને આપણે અહીંયા બેઠા છીએ અને અહીંથી જુઓ ગિરનાર પણ દેખાય. આપણે સપલા લેવાના હતા તો સપલા ફાઇનલી આપણે લઈ લીધા છે. સપલા લેવાઈ ગયા છે ને હવે આપણે હજી આગળ જઈએ છે. જોઈએ તો મિત્રો, પરિક્રમ કરવા વાળા બધા લોકો તમે જુઓ અને ઉપર ગિરનાર અહીંથી દેખાય છે. ને અહીંયા દરેક પણ વસ્તુઓના લાકડીઓ પણ મળે છે. બધી જગ્યાએ ભોજનાલય પણ મળી જાય આવે છે અને આપણે પ્રસાદી પણ મળી જાય. હવે તો મિત્રો, બધા ગિરનાર ચડીને આવે છે, બધા ગિરનાર ચડીને આવેલા છે. હા, અમે બધા જોતા જોતા જ આગળ આવેલા જઈએ છીએ બે.
લેવાય તો કેજો, માળા બાળા લેવી હોય તો. ગિરનારનો ડુંગરો હા સામે આવી જશે ગિરનાર ચડવાનો ગેટ. અત્યારે આપણે જે ગિરનાર ચડવાનો નથી, કેમ કે હજી આપણે પરકમ કરવાની છે. અને આ પર અમે બે કાલના આટા મારીએ છીએ ભવનાથમાં ભવનાથમાં આજના આવી ગયા છે. આજે આજ બપોર સુધી આટા મારવાના છે, પછી આપણે જવાનું છે પરકમમાં. એક વ્લોગ આપણે અપલોડ કરી દીધો છે અને આજ બીજો વ્લોગ પણ આજ આવી જવાનો છે. અને ત્રીજો વ્લોગ આવી છે પાછો આપણો પરકમનો. બધા વ્લોગ જોવા કરો અને કોણ કોણ પરકમમાં આવ્યું છે જરા કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે. હવે બધું લેવાનું છે વસ્તુ, હવે બધી આપણે લઈ લીધી છે અને બે મિત્રો આવી જાય છે, આવે છે. પછી આપણે નીકળી જવાનું છે જંગલમાં પર પરિક્રમામાં. આના માલિશ કરવાનું લેવું છે, જો કેવું લાગે. જમરૂખ ને કાંઈ ફ્રૂટ બ્રૂટ લેવું હોય તો પણ મળી જાય. આમ આપણે અડધા સુધી આટો મારી આવ્યા અને હવે પાછા જઈએ છીએ રિટર્ન. અમારા કમલેશ કાકા આગળ આગળ હેલા જાય છે. હા, આપણે પછી ચા પાણી પીવા. હા, હાલો ચા પી લઈ, હાલો ચા પીવા ગિરનારની. તો અમારે તો ચિરાગભાઈ ને બે જણા આવવાના હતા, એ આવી ગયા છે ઠેલા બેલા લઈને, હજી પૂગ્યા જ છે.
વિપુલભાઈ જો માવો વગાડે છે.
મોકલાવું બે ત્રણ માવા કાકા.
હા,
આવો લીલી પરકમમાં.
વાઈટે હતા એ ભાઈ પહોંચી ગયા છે અમારે.
એ ગિરનારી.
આવી ગયા.
હું સિરપ કમલેશ કાકા કમલેશ કાકા.
થઈ ગયા છે કમ્પ્લીટ. અને હવે આપણે જમીને હવે પછી નીકળવાનું છે પરકમમાં. તો હવે પહેલા આપણે પ્રસાદી લઈ આવી અને પછી આપણે વહી જવાનું છે બધું પરકમમાં. તો અહીંયા આપણે છે ને અન્નક્ષેત્ર ચાલુ છે. આપણે જમવાનું આવી ગયું છે અને હવે આપણે પ્રસાદી લઈને પછી આપણે નીકળી જવાનું છે. હાલો, બાર વાગી ગયા છે, કરો ચાલુ.
ફાઇનલી મિત્રો, હવે આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે પરિક્રમામાં જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે બધા ઠેલા બેલા લઈને અને નીકળી ગયા છે. છે ને કમલેશ સખાએ નવો ઠેલો લઈ લીધો છે, ઓલામાં એને સેન તૂટી ગયું, એટલે હવે નવો ઠેલો લઈને તો સીધું હવે આપણે પરિક્રમામાં જવાનું છે. અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે ઠેલો બેલો નાખીને. અને હવે આપણે હાલો હવે ઠેલો લઈ અને નીકળી જઈએ. હાલો હવે બધા કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે પરિક્રમામાં. હાલો જય ગિરનારી બોલ નાખો, જય ગિરનારી. હા યા બોલતા રહે એટલે થાક ન લાગે, બાકી હબા હબી. હાલો બપોર વસાડે મુહૂર્ત કરી દીધું છે હાલવાનું. હજી તો આપણે ભવનાથમાં થઈ, હજી તો ગેટ આવી છે પરિક્રમાનો, સેટો છે હજી ના પીતા વાર લાગશે. હજી પણ પબ્લિક એટલું જ ચાલુ છે, આવકમાં છે હજી. જોવો તમે. પાંચ રૂપિયામાં. અને હાલો હવે આપણે પીવાનો છે તાજો અને શેવડીનો રસ ફક્ત પાંચ રૂપિયામાં. તો હાલો હવે આપણે પી આવીએ અને પછી ટાટા થઈને પછી હવે નીકળી જવાનું છે આપણે પરકમમાં, રસ બસ પી લઈએ. હાલો હવે રસ પીને જઈએ હવે ટાટા થઈને. તું ભલે પી ગયો, પછી હવે ચાલુ કરીએ પરકમ. રૂપિયામાં રસ હો, કાંઈ ઘટે ને એવો ટાટો. એકમાં મેલ નો આવે બે, એકમાં મેલ નો બે, બીજો ઠપકેરો જો આવી ગયો, ઠપકારો બીજો. હાલ તું હવે આવી જાય. એટલે મિત્રો હવે આપણે પરકમ તરફ ન તો અહીંથી પેલો ગેટ આવી ગયો છે ને અહીંથી હવે આપણે એન્ટર થવાનું છે. તો આપણે બધા જો કમલેશ કાકા અને મિત્રને બધા થઈ ગયા ને હવે અહીંથી આપણે જવાનું સીધું અંદર. તો મિત્રો પરિક્રમામાં રાતે હાલવાનું એટલે એ માટે અહીંયા બત્તીઓ પણ વેચાય છે, તો બત્તી પણ લઈ લેવી. જો મિત્રો પરિક્રમામાં બધા ઉપર ચડી ગયા છે અને જો બધા પાછળ પાટી બધા હાલ્યા આવે છે. જય ગિરનારી બધાને.
તો યથાશક્તિ પગથિયાં કરતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, ગૌ ભક્તો.
અને તમે પરિક્રમા આવ્યા કે નહીં જરા કોમેન્ટ કરી દેજો. જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં મિત્રો.
મા ભગવતી ગાય માતાને માનતા હોય તો યથાશક્તિ ગૌ દાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
ફાઇનલી આપણે ગિરનાર પરિક્રમાનો પ્રવેશદ્વાર આવી ગયો છે અને હવે અહીંથી આપણે એન્ટર થવા જઈ રહ્યા છીએ. અને જો તમે પબ્લિક પણ એટલું જઈ રહ્યું છે અત્યારે. અને પાછળ બધા આપણા મિત્રો હાલી આવે, હાલીને આવી રહ્યા છે. જોવો તમે,
પ્લાસ્ટિકની થેલીઓ, જબલાઓ લઈને આવ્યા હશો. દાદા, તમારી બોટલમાં પ્લાસ્ટિક દેખાય છે, સામે બદલાઈ લ્યો, બદલાઈ લ્યો, સામે બદલાઈ લ્યો.
જો તમે તો પ્લાસ્ટિક પ્લાસ્ટિક લઈને આવવા નહીં અહીંયા, નહીંતર પ્લાસ્ટિક જો ઠેલામાં આવી છે ને તો દંડ ભરવામાં આવી છે, એટલે
પ્લાસ્ટિક દેખાય છે અહીંયા બેગમાં. પ્લાસ્ટિક.
કાઢી નાખો, થેલી જબલા કાઢી નાખો, એની જગ્યાએ કાપડ.
બધા અહીંયા કાઢી નાખવા તમારે આવો તો. પ્લાસ્ટિક બધા કાઢી નાખ્યા બહાર અને આમાંથી થેલી આપે લઈ લેવાની હોય. અને હવે આપણે ધીમે ધીમે આગળ હાલ્યા જઈએ છીએ.
ચાલો ભાઈઓ, વડીલો, પોતાના બેગ ચેક કરાવો, જેથી કરી પ્લાસ્ટિકની થેલી હોય અથવા રૂપિયાની હોય તો અહીંયા કાઢી નાખજો.
હજી તો આપણે પરિક્રમા આવવાની શરૂઆત જ કરી છે. બધા હાલ્યા જાય છે. જો
આગળ જતા પકડાશો તો પચીસ હજારનો દંડ થશે. એના કરતા.
સોપારી કાઢી એમ.
ગૌદાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ.
હા, અહીંયા આવી જાય.
ગૌ સેવા એ પ્રભુ સેવા. મિત્ર વડીલો, માતાઓ.
હા, અમારે ખોવાઈ જાય બહુ વાયણ ભેગા થઈ ગયા છે હવે. દરેક જગ્યાએ આપણને ઠંડુ પાણી પીવાની પણ સુવિધા મળી જશે. પણ આપણે અન્નક્ષેત્ર ચાલુ છે પ્રસાદીનું.
આ મોટા મોટા બંગલા અને મોટી મોટી ગાડી.
જય. અને આ બધા હાયલા જાય છે ભાવિકો બધા. જવો અત્યારે છે ને પેલી ઘોડી ચાલુ થઈ ગઈ છે અને હવે અહીંથી ચડવાનું છે આપણે. બધા ચડ્યા જાય.
ક્યાં ગયો?
હાલ કમા એ ઘોડી ચડ્યા તો ગરમી થઈ ગઈ. હવે તો અંતે ડબલ આવવાની છે. જય ગિરનારી. ઠંડા પાણી પીવાની સુવિધા છે તો આપણે બધા પાણી પી લીધું છે. અને હવે પછી પાણી પીને હવે આપણે સીધું આમનું હાલતું થવાનું છે. એ ઘોડી ચડાતા આપણે થાકી ગયા અને આ પાણી પી લીધું. અને હવે આપણે હાલો નીકળવાના છે. જો તમે પરિક્રમા કરવા આવતા લોકો સંખ્યા જુઓ, લાખોમાં પબ્લિક આવી. પબ્લિક જાય છે બધી પરિક્રમામાં. એમાં કમલેશ કાકા થાકી ગયા, ઠેલા મૂકીને બેસી ગયા છે. આ ગરમી ગરમી થઈ ગયા છે.
ઓ હર્ષિલભાઈ પરેડાના. તો આપણે હવે છે ને ઉપર વેવાસી સાયા બેઠા છે અને અમારા વિપુલભાઈ છે ને પાછળ રહી ગયા હતા, હજી પૂગ્યા છે વાતો કરતા કરતા નહીં વાહન રહી ગયા છે. હવે આપણે એની વાટે ઊભા થતા આવી ગયા છે એ. હવે છે ને આપણે ઘડીક પોળો ખાઈએ અહીંયા સાંયે બેસીને. હાલો પછી હાલતા થઈએ આપણે. જય ગિરનારી. જો મિત્રો હજી બધા પરિક્રમાના લોકો જો બધા ચાલુ જ છે. જો મિત્રો જય ગિરનારી બધા બોલતા જાય અને પરિક્રમા વાળા બધા હાલતા થાય. અને ઓલે પણ ચા પાણીનો સ્ટોલ છે, બધા ચા પાણી પી અને બધા જોવો જાય છે બધા. હવે આગળ આપણે પણ હવે હાલતું થવાનું છે ધીમે ધીમે. હાલો હવે સડાવો ખંભા ઠેલા ને હવે હાલતા થઈ. હવે ધીમે ધીમે હાલતા થઈ આપણે. પોરો ખાઈ લીધો છે ઘણો. હવે આગળ જઈને પછી બેસીશું આપણે નિરાંતે. હવે હાલતા થઈ જાય આપણે. કમલેશ કાકા છે ને આગળ આગળ હેલા રહી છે. જય ગિરનારી. હવે આપણે સેડાને એટલો ઢાળ ઉતરવાનો આવ્યો છે. હવે તમે કેટલો ઢાળ છે ઉતરવાનો, લઈ જાવ તો જાય હેઠા, એટલે ધ્યાન રાખવું પડે. હા પરિક્રમાનો રોડ તમે જુઓ, કોઈક જગ્યાએ ડામર છે અને આ પરકમનો આવો રસ્તો છે. આવ્યા છે તો ખબર હશે તમને. આપણે ઢાળ ઉતરી ગયા છે અને પાછા થાકી ગયા એટલે પોરો ખાવા બેઠા છે. અને અમારે એક ભાઈ વાહન થઈ જાય છે વિપુલભાઈ, પાછા એની વાટે બેઠા છે. આવી જાય ત્યાં સુધી પોરો ખાઈને પછી હાલતા થઈ જાય પાછા. જો પરિક્રમાની મોજ. હવે આપણે સિંગ લઈ લીધી છે અને હવે થોડીક સિંગ ખાઈ લઈએ આપણે, હાલતા થઈએ પછી પાછો થોડાક હાલી જઈએ અને પછી પોરો ખાઈએ પાછા.
એક ચડાવીએ પાછા.
હાલો.
તો અમારા વિપુલભાઈ આવી ગયા છે, વાયન લઈ ગયા હતા.
હવે શીખીને ખાય છે, ઉપાડે છે.
હવે શીખી અને સિંગને ઉપાડે છે.
મોઢું બંધ નથી કરતો ઘડી.
મોટું બંધ નથી કરતા. નાઈ મેં ભેગા એ વાયન થઈ ગયા હતા. હવે બધા ભેગા થઈ ગયા પાછા. ચાલો નાસ્તો કરીને પાછા હાલતા થાય.
અમે આ સાઈડમાં રહેવાનું ગમે પોળા. હવે તો નહીં મેકું, હવે કવરેજ વહી ગયું.
હવે તો ઘરે રહી. હવે આપણા પરો ખાઈને પાછા હાલતા થઈ ગયા છે. ધીમે ધીમે હાલ્યા જાય છે પાછા. હવે આગળ જઈને હવે આપણે આરામ કરવાનો છે ઘડીક. હવે ઘડીક પાછા હાલે રાખી. પછી પાછા થોડોક આવું ને જવો. બાકી પાછળ બધા માણસ બધા હાલ્યા આવે છે, પબ્લિક કાંઈ ઘટે નહીં એમ છે, ફૂલ ટ્રાફિક. તો હવે આપણે હાંસનું ટાણું પડી ગઈ છે, તો હાંસ પણ આપણે પાંચ છ વાગી ગયા છે છ. તો અહીંયા બધા ઉતારા કરી અને બધા રોકાવાના હોય રાત, તો એ પણ બધા બેઠા છે અને આપણે હાલ્યા જઈએ છીએ. લાગે મસ્ત છે. આવડે શેરડીનો રસ, નારિયેળ, બધી વસ્તુ અંદર મળે છે. તો હવે અહીંયા આપણા નદી આવી છે આડી અને પાણી પણ ચાલુ છે. બહુ ટાટું છે ભાઈ. હે તો અહીંયા હાલો હાલો હાલતા રહો. લીંબુ શરબત. હાલો
ઓલો થઈ ગયો છે ને.
હાલો ચા પાણી ઠંડુ પી આવીએ, શરબત પી લઈએ.
નહીં, શરબત પીવા જાય છે.
અહીંયા આપણે આવ્યું છે,
વરિયાળી વાળું શરબત પીએ છીએ અમે.
અહીંયા આપણે હવે શરબત ને પી લીધું છે. શરબત પીને પાછા આપણે નીકળી ગયા છે. લાગ્યો એને
છે ઉપાડ લે છે.
તો બાંધવો નથી હો ભાઈ, એ પૂરો થઈ જાય નકર.
કેમ?
જાતો ખરો, બાકી આમ ને.
ઓ જય ગિરનાર.
બોલો વિપુલ, પવન ચક્કી આવી, પવન તો
શું બોલે? પવન ચક્કી આવી છે, આવો લીલી પરકમની મોજ માણવા.
હા, પવન તો હવે નહીં ભેગું થાય, એમ કે પોર આવજો. હે, ફોન તો તમે પહોંચી જાઓ ને અપલોડ થાય ત્યાં તો ટાઈમ લાગી જાય. પોર પહોંચી જાજો.
બોલો બોલો કમલેશ તમે.
હમણાં આપણે ઝીણા બાવાની મઢીએ પહોંચવાના છીએ થોડીક વારમાં, ત્યારે ના તમને લાઈવ દર્શન કરાવી દઈશું, ટ્રાફિક નહીં હોય તો. જય ગિરનારી.
જય ગિરનારી.
આ ભાઈ વધારે બોલ.
ઓ પાણી આવી ગયું ચાલુ, વેસ્ટનું પાણી ચાલુ છે ભાઈ.
ઉભર બોલ જે આ જાન નાખવાની મગરથી સાવધાન. આપણે આ ગિરનારનું દર્શન પરિક્રમામાં ટ્રાફિક જોઈ શકો છો કાંઠે જોઈ શકો છો તે ચાનો સ્ટોલ આવી ગયો છે. આગળ જોઈ શકો છો લીંબુ શરબત, સોડા ફેમસ તરબૂચ.
ફેમસ તરબૂચ और આ ક્યા હે?
મને ભૂલવાડી દીધું કે
ફૂલ સુવિધા સાથે.
सबसे बीस मिल जाएगी सबको કેળાની.
આગળ ચા પાણી નો આવી જશે પરબ બાપા. આગળ આવી જશે ચા પાણી નો પરબ, તો ચા પાણી પી લઈ. બાપા સીતારામ છે. હાલો.
ચાલો આગે. ગિરનારી, જય ગિરનારી. હો
આવડું થોડું હાલે. પ્રસાદી લેતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ.
જય ગિરનારી. જોઈ શકો છો ટેણી પણ જો મોજમાં જઈ રહ્યો છે.
અંદર તમને ગરમા ગરમ સિંગ પણ મળી જશે. કાંઈ સંપલ બંપલની ડટી કે કોઈ તૂટી ગયું હોય તો કામ લાગે.
તો કહેજો
અંદર હશે રિપેરિંગ કામ ચાલુ.
રસ્તામાં ઉભો રહેવાનું.
જો જો જમવાનું હોય તો જો ભાગોમાં.
અહીંયા ચા પાણીનો ચાલુ છે અને અન્નક્ષેત્ર પણ આવી ગયું છે. અહીંયા બધા અન્નક્ષેત્ર બધા હોય છે ખુલ્લા, તો તેને આપણે ફ્રીમાં સેવા કરે છે બધા. પ્રસાદી લેતી જ આવી. હાલો જય ગિરનારી.
જય ગિરનાર. અખંડ મોજ, આ મારા ગિરનારી બાવલિયાની મોજ. વિભાગની જે રાવટી જે સૂચના આપી રહી છે, પ્લાસ્ટિક હેરવું નહીં અને રાત્રિ રોકાણ કરવું હોય અંદર તો શાકભાજી તેમજ લોટ ને બધું મળી રહેશે અંદર.
તો કોઈ પણ રાતે રોકાણ કરતા હોય તો અહીંયા બકલો પણ મળે છે. તો આપણે જમવાનું બનાવવું હોય તો પણ બધી સુવિધા છે અહીંયા, તો લઈ લેવું.
ચાલો,
જો મિત્રો અહીંયા બીજું પણ અન્નક્ષેત્ર આવી ગયું છે, જય ગિરનારી સેવા મંડળ લીલી પરિક્રમાનું અન્નક્ષેત્ર આવી ગયું છે. કઢી ખીચડી પ્રસાદ બધા લેતા જાઓ. હાલો પ્રસાદ પ્રસાદ લઈ લઈએ.
એનર્જી ડ્રિંક ખૂટી ગઈ હોય તો ચાચ પીતા જાઓ. જો બા કેમ જાય છે, બાકી ઠેલો છે માથે તોય છે. મયુરભાઈ આપણે પાણી ભરવા ગયા છે, રોયલ રાજા યુટ્યુબર પાણી ભરવા ગયા છે. આગ લાગી હોય તે માટે શકો છો કે કેવો ભાવ છે તેમનો જમવા માટે બધાને
સેવા મંડળ આવી ગયું છે ભાઈ બીજું અન્નક્ષેત્ર.
પરાણે.
આપણે અન્નક્ષેત્ર આવી ગયો છે તો બધા પ્રસાદી લેતા જાઓ. આવા ઠેક ઠેકાણે અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે અહીંયા.
હમ
જુનાગઢ ગિરનાર પરિક્રમા આવો તો
હમ બધા પ્રસાદી રહી રહ્યા છે.
આપણે સિદ્ધનાથ સેવા મંડળ ટ્રસ્ટ સુરત વાળાનું અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે અને અહીંયા આપણે પ્રસાદી લેવા આવ્યા છે. તો બધા પ્રસાદી લે છે અને હાલો આપણે પ્રસાદી લઈ લઈએ.
કાજુ પિસ્તાનું શાક છે.
કાજુ પિસ્તાનું શાક છે, દાળ ભાત, રોટલી, દાળ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા જુઓ કેટલા લોકો પ્રસાદી લે છે. તો આપણે અન્નક્ષેત્ર આવા દરેક જગ્યાએ આપણે ખુલ્લા જ હોય છે અને તે લોકો બધાની સેવા કરતા હોય છે. દરેક પરિક્રમા જે પણ આવે છે બધા લોકોને ફ્રીમાં જમાડે છે અને સેવા કરે છે. આપણે પણ અહીંયા જમ્યા છીએ, પ્રસાદી લીધી છે. અહીંયા આપણે પ્રસાદી લઈને હવે અહીંયા આપણે આવી ગયા છીએ અને આપણે અહીંયા હવે હોવાનું છે. અને અહીંયા જો બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે, કેટલા લોકો જમી રહ્યા છે જોવો તમે. આવો અનેક ઠેકાણે લોકો સેવા કરે છે, બહારથી આવીને જમાડે છે. તો ચા પાણી જેવી વ્યવસ્થા, દરેક વ્યવસ્થા દરેક પરિક્રમા આવવા માટે લોકોને સેવા કરે છે. તો આપણે પણ પ્રસાદી લઈ લીધી અને હવે આપણે અહીંયા છે ને હોવાનું છે આપણે જઈને. હાલો હવે તડીકા અહીંયા હોઈને પછી પછી હાલતા થાય.